ગુજરાતમાં ઘેટા બકરાની જેમ ક્ષમતા કરતાં વધારે મુસાફરો ભરવાનો જાણે કે ટ્રેન્ડ બની ગયો છે. અવારનવાર લોકોની જોખમી સવારીના વિડીયો વાયરલ થતા હોય છે. ઘણા બધા યુવાનો તો સોશિયલ મીડિયામાં જાણીતા બનવા માટે પોતાનું વાહન ચલાવીને નીત નવા સ્ટન્ટ કરીને લોકોના જીવને જોખમમાં મૂકી રહ્યા છે. ત્યારે અમદાવાદ શહેરના ઓઢવના સિંગરવા વિસ્તારમાંથી પ્રાઇવેટ બસની છત પર બેસીને જોખમી સવારી કરી રહેલા મુસાફરોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મહત્વનું છે કે સિંગરવાના રોડ પર ઘણા બધા પોલીસ ચેકિંગ પોઈન્ટ પણ આવેલા છે અને ત્યારે સ્થાનિક ટ્રાફિક પોલીસની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થયા છે. સિંગરવામાં રોજ પ્રાઇવેટ બસોમાં આ જ રીતે લોકો જોખમી સવારી કરીને જતા હોય છે, ત્યારે પોલીસ કેમ આ બસ ચાલકો વિરુદ્ધ કાર્યવાહી નથી કરી રહી તેવા લોકોના સવાલો છે. શું ટ્રાફિક પોલીસ મોટા અકસ્માતની રાહ જોઈ રહી છે? લોકમુખે ચર્ચા છે કે આરટીઓ પોલીસની મિલીભગતના લીધે ઓવરલોડિંગ અને બેફામ ડ્રાઇવિંગ હવે સામાન્ય બાબત બની ગયા છે. ઘણી વખત સ્કૂલ વેનમાં પણ બાળકોને ઠૂસીને લઈ જવાના વિડીયો સામે આવે છે. લોકોની જોખમી મુસાફરી, ઓવરલોડિંગ વાહનોથી અકસ્માત થવાની સંભાવનાઓ વધી જાય છે. દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ સહિતના આદિવાસી જિલ્લામાં પણ જીપ ડ્રાઈવરો ક્ષમતા કરતાં વધારે લોકોને જીપમાં બેસાડે છે. આ જીપ ડ્રાઈવરો હપ્તો ઉઘરાવી પોલીસને પહોંચાડે છે, ત્યારે આવા લોકો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવાની માંગ લોકો કરી રહ્યા છે. લોકોના જીવને જોખમમાં મૂકવાનો અધિકાર કોઈને નથી. હપ્તાખોરી કરતા પોલીસ કર્મીઓ ઉપર પણ જાણે કડક કાર્યવાહી થવી જોઈએ. સ્ક્રીન પર આપણે જોઈ શકીએ છીએ બસમાં કઈ રીતે જે છે છત પર બેસીને લોકો સવારી કરી રહ્યા છે. અમદાવાદના ઓઢવ પાસે આવેલા સિંગરવા રોડ પરનો આ આખો બનાવ છે. કોઈ ગામડામાં જે રીતે બસની છત પર બેસીને લોકો જતા હોય તે રીતે મેટ્રો શહેરની આ હાલત આપણે જોઈ શકીએ છીએ. અહીંયા કોઈ પણ વ્યક્તિ જો છત પરથી પડી જાય, અકસ્માત થાય અથવા પાછળથી આવતા વાહન દ્વારા તેનો અકસ્માત થાય ને મૃત્યુ થાય તો જવાબદાર કોણ? આવા લોકો સામે કડક કાર્યવાહી થવી જોઈએ, પરંતુ તેમ છતાં પોલીસ મૂક પ્રેક્ષક બનીને જોતી હોય છે. એક જાગૃત નાગરિકે આ વિડીયો સામે લાવ્યો છે અને આ જાગૃત નાગરિકનું કહેવું હતું કે આ જ્યારે તેમણે જોયું ત્યારે તેમનું હૃદય કંપી ઉઠ્યું અને તેમને એમ પણ લાગ્યું કે જો કોઈ પડી જાય તો તેનું જવાબદાર કોણ? કોઈ વ્યક્તિને ઈજા થાય, કોઈને મૃત્યુ થાય તો આની માટે જવાબદાર કોણ? આ જે બસ ચાલક છે, જે ટ્રાવેલ્સના માલિક છે, તેની સામે કડકમાં કડક એક્શન લેવાવા જોઈએ. અગાઉ પણ આવા ઘણા વિડીયો સામે આ થયા છે કે જેમાં જે સ્કૂલ વેન હોય કે રિક્ષા હોય તેમાં સ્કૂલના બાળકોને પણ ઠાંસી ઠાંસીને ભરી દેવામાં આવે છે. તો આ બધું જે કોઈ સમસ્યા સર્જાતી હોય છે તેમાં કોઈ પણ જાનહાનિ થાય કે માલહાનિ થાય તો તેનું નુકસાન થાય, તેની જવાબદારી કોની? તેના તંત્ર સામે અનેક સવાલો ઉઠ્યા છે.